મહેસાણા પોલીસ સ્ટેશનના ઉપક્રમે તેર મોબાઈલ ફોન કઢાયા મોબાઈલ ફોનના માલિકોને તેર ફોન અર્પણ કરવામાં આવ્યા નાયબ પોલીસ અધિક્ષક મિલાબ પટેલ દ્વારા મૂળ માલિકોને ફોન પરત કરવામાં આવ્યા છેલ્લા બે માસમાં તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રૂપિયા સાત પોઈન્ટ પચીસ લાખની કિંમતના તેર ફોન ગુમ થયા હતા રિપોર્ટર કનકસિંહ રાજપૂત મહેસાણા ગુજરાત રાજ્ય ગૃહ વિભાગ તરફથી અને સરકાર તરફથી જે સૂચનાઓ આપવામાં આવી છે તે અનુસાર આપણે દર મહિનાની અંદર પોલીસ સ્ટેશન વાઇઝ એક ફેરા ચૂચકો કાર્યક્રમ કરીએ છીએ અને જે પોલીસ સ્ટેશનની અંદર મોબાઈલ ફોન છે બીજો કોઈ કિંમતી સામાન છે કે જે ગુનાના કામે પકડાયો છે અને પોલીસે એ રિકવર કર્યો છે અને એના મૂળ માલિકોને આપણે પરત આપવાનું છે તો એના માટે થઈ અને એક આ જે ઇનિશિયેટિવ છે તેના હેઠળ આપણે કામગીરી કરતા હોઈએ છીએ મહેસાણા તાલુકા પોલીસ સ્ટેશનની અંદર છેલ્લા દોઢથી બે માસની અંદર જે ગુમ થયેલા મોબાઈલ છે તેને અમારા જે પીઆઈ છે ડીજી ભરવા અને તેઓના પીએસઆઈ અને ટીમ દ્વારા કુલ આવા તેર મોબાઈલ ફોન જેની વેલ્યુ થાય છે સાત સાત લાખ રૂપિયા આ અમાઉન્ટના જે ફોન છે તેને રિકવર કરવામાં આવેલા છે ગુજરાત રાજ્યના છેડે અલગ અલગ જિલ્લાઓમાં અલગ અલગ છેડેથી આ ફોન અમારી ટીમ દ્વારા રિકવર કરવામાં આવેલા છે અને આજે આ કાર્યક્રમ હેઠળ આના જે લાભાર્થીઓ છે તેઓને તેઓનો ફોન આપણે પરત કરેલા છે અને અવારનવાર આ પ્રોગ્રામ અલગ અલગ લેવલ ઉપર થતા હોય છે મોટો પ્રોગ્રામ હોય તો એ રીવાયસપી એસપી લેવલે થતો હોય છે બાકી પોલીસ સ્ટેશન વાઇઝ દર મહિને આવા કાર્યક્રમ આપણે દરેક પોલીસ સ્ટેશન વાઈઝ કરતા હોય છે Thank you. સર આ સમગ્ર મામલો કેવી રીતે ઉકેલવામાં આવ્યો અને ટેકનિકલી કયા સંસાધનો ઉપયોગ થયા આની અંદર મોબાઈલ ફોન ચોરી એ પહેલાં જ્યારે થતી હતી ત્યારે આપણે સેબિઆર એનાલિસિસ દ્વારા અને એના ડેટા ડં એનાલિસિસ દ્વારા ઉકેલતા હતા પરંતુ અત્યારે જે આ મોબાઈલ સર્વિસ પ્રોવાઈડર જે કંપનીઓ છે તેઓના સહયોગથી કેન્દ્ર સરકાર દ્વારા એક સી આઈઆર નામનું પોર્ટલ બનાવવામાં આવેલું છે અને આ પોર્ટલનો ઉપયોગ કરી અને પોલીસ માટે પણ મોબાઈલ ફોન ટ્રેસ કરવો થોડું ઇઝી બનેલું છે અને બીજી વ્યક્તિ છે કે જે ભૂગ છે જેનો ફોન છોડાઈ ગયો છે તે પણ પોતે અન્ય પણ ફોનનો યુઝ કરીને પોતાના જે મોબાઈલો ફોન છે તેની વિગત આ પોર્ટલની અંદર જાતે ભરી શકે છે અને આ વિગતો ભરેથી જ્યારે બી આનો ફોન કોઈ જગ્યા પર એક્ટિવ થાય છે ત્યારે એ મોબાઈલ ફોનનું જે ઇન્ટિમેશન એલર્ટ છે એનું ઇન્ટિમેશન આ વ્યક્તિને પહોંચતું હોય છે અને પોલીસ જોડે આવતા હોય છે તો આવા કેસીસ પણ આપણે પોલીસ દ્વારા સોલ્વ કરવામાં આવે છે પરંતુ આ જે તેર ફોન છે તેની પોલીસ પાસે ફરિયાદ આવેલી હતી અને પોલીસે તે જાતે જ ઇનિશિએટિવ લઈ અને આ પોર્ટલનો યુઝ કરી અને આ ફોન પ્રેસ કરીને શોધી કાઢ્યો સર અત્યાર સુધીમાં આપણે કુલ કેટલા મોબાઈલ આવી તો શોધીને શું છે અત્યારે રાઇટનાઓ મારી જોડે એવો આંકડો નથી પરંતુ આપ એક અંદાજ ન કહી શકો કે મહેસાણા જિલ્લાના એક પોલીસ સ્ટેશનની અંદર છેલ્લા દોઢ માસની અંદર જો તેર ફોન પોલીસ રિકવર કરતી હોય તો આખા જિલ્લાની અંદર વીસ પોલીસ સ્ટેશન છે તો મહિનાની અંદર એક એવરેજ કામગીરી સ્વરૂપે જિલ્લાની અંદર બસ્સોથી વધારે ફોન એવરેજ પોલીસ શોધી અને પોતાના જે એના લાભાર્થીઓ એને ફરજ પહોંચાડતી સર આ પોર્ટલની વાત કરીએ તો એનો કેવો ઉપયોગ મહેસાણા યુઝર ફ્રેન્ડલી અને સિમ્પલ એનો ગ્રાફિક યુઝર ઇન્ટરફેસ છે એ પ્રકારનું પોર્ટલ છે કોઈ પણ લેમેન એના માટે કોઈ જ સ્પેશિયલ ટેકનિકલ એક્સપર્ટની જરૂર નથી વ્યક્તિ જાતે પોતે આ વેબસાઇટ ઓપન કરી અને એની અંદર એની વિગતો જે નાખવાની છે એ ફોનનો જે નંબર છે એ ફોનનો આઈએમઆઈની ડિટેલ્સ છે વગેરે વિગતો એમાં ફિલ કરી શકે છે અને કરંટ જે અત્યારે તમારો ફોન ચાલુ છે એ ફોનનો નંબર એની અંદર ઈમેલ એડ્રેસ આપવાનું હોય છે જેના ઉપર આ વેબસાઇટ દ્વારા તમને ઇન્ટિમેટ કરવાનું છે સર છેલ્લા કેટલાક ત્રણ મહિનાથી જ મોબાઈલ ગૂમ થવાની ફરિયાદો વધુ આવી આવેલી છે તો કારણ શું હોય છે મોબાઈલ ગુમ થવાની પહેલાં તો સૌથી પહેલાં તો મોબાઈલનો ઉપયોગ અને મોબાઈલનો વ્યાપ છેલ્લા ઘણા સમયથી ખાસો વધ્યો છે કે કોઈ પણ વ્યક્તિ પાસે સૌથી પહેલાં મોબાઈલ ફોન છે એ લક્ઝરી આઈટમ તરીકે ગણવામાં આવતું હતું અત્યારે જીવન જરૂરની વસ્તુ થઈ ગઈ છે દરેક વ્યક્તિ પાસે પહેલાં એક ફોન હતો અત્યારે બે બે ત્રણ ત્રણ ફોન વ્યક્તિ રાખતો થયો છે એટલે મોબાઈલ ફોનની સંખ્યા વધી છે એટલે આવા ઇન્સિડન્ટ પણ વધ્યા છે પરંતુ સાથે સાથે આ ઇન્સિડન્ટને બનતા અટકાવવા માટે અને બન્યા પછી તેને ડિટેક્ટ કરવા માટે અને કેન્દ્ર સરકારના એક પ્રયાસથી એક સારું પૂલ આપણી પાસે છે જેનાથી આપણે જે પહેલાં આપણે જે હેસલથી ઘણો સમય લાગી જતો હતો એ અત્યારે હેસલ ફ્રી ડિટેક્શન થઈ શકે